દેશી હાથ બનાવટ તથા માવજર પિસ્તોલ મળી કુલ બે અગ્નિશસ્ત્રો સાથે એક ઇસમને પકડી પાડતી વડોદરા ગ્રામ્ય પોલીસ. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્યનાઓએ આગામી અષાઢી બીજની રથયાત્રાના તહેવાર અનુસંધાને જિલ્લામાં ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો અને દારૂગોળા ઉત્પાદન, સંગ્રહ, હેરાફેરી, વેચાણની પ્રવૃત્તિ કરતા ઈસમોને ઝડપી પાડવા માટે અસરકારક અને પરિણામલક્ષી કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના આધારે જે એમ ચાવડા, પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીના માર્ગદર્શન હેઠળ police sub inspector M S Jadeja તથા police sub inspector H M જારિયાના સાથે S O G team Vadu police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે વડુ સિંધા ફળિયા, તાલુકો પાદરા, જિલ્લા વડોદરા ખાતે રેડ કરી એક આરોપી ફિરોઝ હુસેનભાઈ સિંધા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ધંધો નિવૃત્ત, રહેવાસી વડુ સિંધા ફળિયું, પાદરા, જિલ્લા વડાઓને દેશી હાથની બનાવટની રિવોલ્વર તથા માવજર પિસ્તોલ મળી કુલ હથિયાર નંગ બે સાથે પકડી પાડી કુલ બે આરોપીઓ વિરુદ્ધમાં વડુ પોલીસ સ્ટેશન આર્મ્સ એક્ટ કલમ પચીસ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જેમાં પકડાયેલ આરોપી ફિરોઝ હુસેનભાઈ સિંધા, ઉંમર વર્ષ પિસ્તાલીસ અને પકડવાના બાકી આરોપી ધર્મેન્દ્ર દરબાર, તાલુકા વાલિયા, જિલ્લા ભરૂચ. ઉલ્લેખનીય છે કે આરોપી દસ વર્ષ અગાઉ એક્સિડન્ટમાં શારીરિક રીતે પગથી અશક્ત થયેલ હોય, જેથી કોઈ માથાકૂટ થાય તો પોતાના અંગત ફાયદા માટે અગ્નિશસ્ત્ર ઉપયોગમાં લેવા માટે છુપાવી રાખેલ હોવાનું માહિતી મળી રહી છે. Faizal Dudhwala, S nine news, Varadiya.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.